પાટણની એમકે યુનિવર્સિટીની માન્યતા રદ કરવા માંગ ઉઠી. પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે માંગ કરી. યુજીસીના નિયમ પ્રમાણે એમકે યુનિવર્સિટીમાં વ્યવસ્થા નથી તેવો પણ કિરીટ પટેલે આક્ષેપ લગાવ્યો. નિયમ પ્રમાણે વ્યવસ્થા ન હોવા છતાં માન્યતા આપી, ખોટા પુરાવા રજૂ કરી મંજૂરી લેવામાં આવી. પાંચ એકર કરતા વધુ જમીન સંસ્થાના નામે હોવી જોઈએ. તો highcourt ના નિવૃત્ત જજની કમિટી બનાવી તપાસ થાય તેવી પણ માંગ કરવામાં આવી. સરકાર જવાબ નહીં આપે તો highcourt માં રજૂઆત કરીશું.
પાટણની જે એમકે યુનિવર્સિટી છે, આજે પણ એ યુનિવર્સિટીના નામે રેકર્ડ ઉપર એક પણ એકર જમીન નથી. વધુમાં જે યુનિવર્સિટી છે, યુનિવર્સિટી રાજસ્થાનની જે સનરાઈઝ યુનિવર્સિટી છે એના માલિક છે યાદવ, એ વ્યક્તિને આ યુનિવર્સિટી વેચી દેવામાં આવી છે. આ તમામ પુરાવા પીટીઆરની ટ્રસ્ટની નકલ પીટીઆર રેકર્ડ ઉપરથી જાણવા મળે છે. એટલે મારી રાજ્ય સરકારને વિનંતી છે કે જે રીતે બીજા રાજ્યોની અંદર ખોટી ડિગ્રી ભૂતિયા વિદ્યાર્થીઓ દ્વારા એમને રાખી અને માત્ર ડિગ્રીઓ આપવાનું જે કૌભાંડ ચાલી રહ્યું છે અને જે વ્યક્તિ જેલમાં છે એવા કૌભાંડીઓને જો આ યુનિવર્સિટી આપવામાં આવશે તો ઉત્તર ગુજરાતના અને ગુજરાતના વિદ્યાર્થીઓને મોટો અન્યાય થશે.